જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું રામનવમી ઉત્સવની, તો ફરી એકવાર સમગ્ર ભારત દેશ રામમય બન્યું છે. અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થયા બાદ આ પ્રથમ રામનવમીનો પર્વ ઉત્સવ આવ્યો છે, ત્યારે રામ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ramnavmi ની પૂર્વ સંધ્યાએ chhotaudepurમાં પ્રતિવર્ષની જેમ આ વખતે પણ એક ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવી હતી. ગોરા રામજી મંદિરેથી નીકળેલી બાઇક રેલી chhotaudepur નગરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. તો ગોરા રામજી મંદિરે અખંડ રામધૂન સહિત પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજ અયોધ્યા में પ્રભુ શ્રી રામના નવા મંદિર બન્યા પછી પહેલી રામોત્સવ જેમનામાં chhotaudepurમાં રામજીના જન્મને નિમિત્તે આજે ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવે છે અને ગોરે રામજી મંદિર chhotaudepurમાં અખંડ રામધૂન સંકીર્તન ચાલી રહ્યા છે અને બધા ભક્તો, બહેનો, ભાઈઓ, કાકા, દાદા બધા હળી મળીને રામધૂન કરી રહ્યા છે અને અત્યારે સાડે પાંચ વાગે બાઇક રેલી ચાલુ થવાની તૈયારી છે. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
શું વાત છે! દરેક કંપનીની ઇલેક્ટ્રિક અને electronic item, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, cooking ware, ગેસની સગડી, આકર્ષક વેરાયટીમાં પંખા, કોઈ પણ કંપનીના એસી. અરે ભાઈ, અહીં તો ગજબના સાઉન્ડ સિસ્ટમ પણ છે અને હા, ભાવ પણ એકદમ કિફાયતી અને ઝીરો ટકા વ્યાજની લોનની સગવડ પણ છે. તો આજે જ મુલાકાત લો ગ્લોબલ એન્ટરપ્રાઇઝ. ક્યાં આવ્યું તે તો ખબર છે ને? આપણા chhotaudepurમાં જેલ રોડ ઉપર. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.